નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિક્ટોરિયા પાર્ક રોડ હિમાલયા મોલ સામે કારમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમે આગ બુઝાવી હતી. ભાવનગરના વિક્ટોરિયા પાર્ક રોડ હિમાલયા મોલની સામેના ભાગે ગત રાત્રિના કારમાં આગ લાગી હતી. આ બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમે બનાવ સ્થળે પહોંચી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ ઘટનાના પગલે પોલીસ, એકસો આઠ એમ્બ્યુલન્સ સહિતનો કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો. આગની આ ઘટનાના પગલે લોકો ટોળે વળ્યા હતા અને રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો.